જય માતાજી, જય ભવાની. મારો આ મેસેજ જે ગઈકાલે મેં વિડીયો બનાવ્યો હતો એમાં થોડી કંઈ ઘણાને ગેરસમજ થઈ છે દાન દેવા બાબતે, કે દાન ન દેવું જોઈએ એવું. તો એવું ગલત છે. મેં જે કાલે કીધું એમાં મેં ક્લિયર વાત કરી છે કે તમે જ્યાં પણ દાન દો ત્યાં એક વખત જાણો કોની પાસે મારું દાન જાય છે અને કોની દ્વારા અને કઈ જગ્યાએ મારું દાન જાય છે, એની સચ્ચાઈ શું છે એ જાણો, એ પછી તમે દાન કરી શકો છો. તો કોઈ એવું નહીં સમજવાનું કે સંજયસિંહે વિડીયો બનાવ્યો હતો કે આમાં કોઈએ દાન કરવાની ના પાડી છે. મેં ક્યાંય કોઈ જાતની ના નથી પાડી. ફરીથી કહું છું કે હમણાં જે અમુક સ્કેનરો નીકળી પડ્યા છે, જે અમુક ટ્રસ્ટ અને અમુક જે સેવાભાવી જે નીકળીને બહાર આવ્યા છે એની હું નથી કહેતો વાત. હું વાત કરું છું કે એવા કોઈ સ્કેનરો હોસ્પિટલ નામે કે ફલાણા વ્યક્તિગતની નામે કોઈ પણ એવી રીતે નીકળે તો એનો તમે ચેક કરો કે સત્ય છે કે નહીં. અગર જરૂરિયાત છે અને તમને લાગે કે ના આ બરોબર છે તો એમાં દાન કરો. હું ખુદ કરીશ. જેમ કે એક ઉદાહરણ આપું છું, ગઈકાલની જ વાત કરું છું. જામનગરની અંદર જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લાનો એક યુનિટી હંડ્રેડ નામની એક સંસ્થા સ્ટાર્ટ થઈ છે અને મેં એ લોકો સાથે, ટીમ સાથે જોયું અને વ્યક્તિગત હું મળ્યો પછી કે એ લોકોનો જે ધ્યેય છે, આ એક ઉદાહરણ આપું છું તમને, હું નથી કહેતો કે એમાં તમે દાન ફરજિયાત કરો, તમારી મરજી હોય તો કરજો, ના કરો તો બી ઓકે છે. પણ મેં એ વસ્તુમાં જોયું કે એ લોકોનો ધ્યેય શું છે. એક્સ આર્મી મેન છે તદ્દન. હું એક્સ આર્મી મેન છું એટલે કોઈ એવું ના વિચારવાનું કે આ એક્સ આર્મી મેનનું કહી છે. બીજી ઘણી સંસ્થા જામનગરમાં હોય, તમે એમાં પણ તમને સચોટ હોય, ક્લિયર હોય મેસેજ તો તમે દાન કરજો. એમનો ક્લિયર ઉદ્દેશ છે કે નાનામાં નાના વ્યક્તિ જે ગરીબ વસ્તી છે, જેની પરિસ્થિતિ મહિનાનું રાશન ખાવાની નથી, ભરાવાની નથી, ઘરની અંદર રાખવાની, એવા વ્યક્તિઓને રાશન પ્રોવાઈડ કરવું અથવા અન્ય કોઈ એવી મુસીબત આવે ત્યારે એ લોકોને ઇન્ડિવિજ્યુઅલ દાન કરી અને સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સમાજની સામે ક્લિયર બતાડશે કે આ જે તમે દાન કર્યું એ આ વ્યક્તિ સુધી અને આ જગ્યાએ અમારું દાન પહોંચ્યું છે. તો એવા ટ્રસ્ટ અથવા તો એવી સંસ્થા કોઈ આગળ આવી અને તમને એમ કહે કે આમાં તમે દાન કરો તો હંડ્રેડ પર્સન્ટ કરવું જોઈએ, હું કરીશ. પણ એનો મતલબ એવો નથી કે અંધાધૂંધ તમે બધામાં કરવા માંડો. કોઈ પણ સંસ્થામાં કરો ત્યાં તમે એક વખત ચકાસણી કરજો. મારો મુખ્ય હેતુ ગઈકાલના વિડીયોમાં કહેવાનો આ જ હતો કે એની ચકાસણી કરો, વ્યક્તિગત રીતે કોલ કરો, રૂબરૂ ના મળી શકતા હોય તો પછી પૂછો શું ઉદ્દેશ્ય છે, શેના માટેનું છે અને કઈ રીતે હાલશે. સામે જે વ્યક્તિ સચોટ અને એક ટીમ વર્ક કહી છે એ તમને બધી માહિતી આપશે કે આ આ છે ને એનો આ રીતે અમે ચલાવવા માંગીએ છીએ. તો ભવિષ્ય માટે, સમાજ માટે બહુ સારામાં સારી વસ્તુ છે. પણ જ્યાં ત્યાં ડાયરેક્ટલી કોઈ સ્કેનર મોકલી દે તમે ફટનારીને વિચાર્યા વગર ના કરતા. એ તો હજુ પણ કહું છું, ગઈકાલના વિડીયોમાં પણ કહી દઉં છું. એટલે આ વાત ક્લિયર છે. એટલે કોઈ એવું ના વિચારતા ના પાડી સંદેશી કે દાન ના કરો, ના, મેં બિલકુલ ના નથી પાડી. મને યોગ્ય લાગશે ત્યાં દાન કરીશ અને મને યોગ્ય લાગશે અને મારી પાસે સમય છે તો એવું સંસ્થાનો સહભાગી પણ થઈશ, પણ મને એવું યોગ્ય લાગશે તો. આ મારા ઇન્ડિવિજ્યુઅલ વિચાર છે. દરેકના વિચાર કેવા છે એના માટે હું કહેતો નથી, પણ સમાજને એક મારી એક જે ભાવના છે, એક મારે જે કહેવાનો અર્થ છે એ હું ક્લિયર કહેવા, એક મેસેજ છે મારો. તો કોઈ ઉલટું મતલબ નહીં નીકળવાનું કે દાન કરવું જ નથી એવું. આ વાત ક્લિયર. બીજી, ગઈકાલના વિડીયોમાં પણ કીધું, ફરીથી આ વાત કહું છું કે આ સંમેલન જે રૂપાલા બાબતનું છે, હજી કહું છું કે ચાર પાંચ વ્યક્તિઓ અથવા તો સંકલન સમિતિ અથવા તો બીજા ચાર પાંચ આગેવાનો દ્વારા નથી ઊભી થયેલું. આ મહાઆંદોલન, આ જે જિલ્લાએ જિલ્લાએ જે મહાસંમેલન ભેગા થયા છે એ કોઈ દસ પંદર વ્યક્તિઓ દ્વારા નથી થયું, એટલા માટે ખાસ ધ્યાન રાખજો, બરોબર? અને બીજી વાત એ કહેવા માગું છું કે આ લોકોને જે કંઈ હોય એને હું ક્લિયર મેસેજ દઉં છું. આ જે મહાસંમેલન યા તો જે કંઈ આંદોલન થયું છે એમાં દરેક ગામમાંથી આગેવાનો, દરેક તાલુકાના આગેવાનો, દરેક શહેરના અને શહેરની અંદર દરેક સોસાયટીમાંથી આગેવાનો આવી રીતે ભેગા થઈને એક જે સંગઠન થયું, ત્યારે મહાસંમેલનમાં બે લાખ કે પાંચ લાખના જે રાજકોટ સંમેલનમાં ભેગા થયા હતા, તો જામનગરમાં પચીસ ત્રીસ હજાર લોકો ભેગા થયા હતા. આ બધા એક સાંકળની જેમ ચેન કવર બનીને જે સ્વયંભૂ ભેગા થયા છે એના કારણે આ વસ્તુ બની છે. અહીંયા અમે ના દાવો કરી શકીએ જામનગરની અંદર કે અમે ભેગા કર્યા હતા તો અમે બોલાવ્યા હતા, ના, અમારે એકનો કોઈ હાથ નથી, યા તો અમારી ટીમનો કોઈ એક હાથ નથી કે અમે અહીં જામનગરના જે દસ પંદર વ્યક્તિ ભેગા થઈને આ બધું કર્યું, ના, એવું કંઈ નથી. આ દરેક ગામનો પણ ફાળો છે. એમાં જે ગામમાં આગેવાનો સહિત જે સ્વયંભૂ વ્યક્તિ આવ્યા ને એ લોકોનો પણ મહાફાળો છે. આ બધાના કારણે આ બધું સક્સેસફુલી થયું છે. તો મગજની અંદર જેને કોઈને પણ કીડા કાઢતા હોય ને, અમે કર્યું છે ને હવે અમે આમ મૂકી દીધું છે ને હવે અમને માફ કરી દીધા છે, અમે અમે આ કરી દીધું છે ને, તો એ કીડા કાઢી નાખજો ભાઈ. અત્યારે બોલાવી લ્યો, જાઓ પચાસ હજાર તમારા ઇન્ડિવિજ્યુઅલ ઉપર, એક પણ વ્યક્તિ નહીં આવે.
પણ ચેન સિસ્ટમ દ્વારા રચાવવામાં આવશે અને જરૂર પડશે તો સ્વયંભૂ આવશે, પણ એ બિલકુલ નીચેથી ગામના આગેવાનોથી સ્ટાર્ટ થઈને સિટી સુધી, તાલુકા, જિલ્લા સુધી પહોંચશે, પછી આ વસ્તુ શક્ય બનશે. એટલે આ લોકોને ખાસ વિનંતી છે કે હવે મહેરબાની કરીને સમાજ માટેનું કંઈક કાર્ય કરો, કામ કરો, એમાં ધ્યાન દો. આગળની ચૂંટણીમાં હવે એવું પણ થશે, મને ખ્યાલ છે. હવે આ બધું ગોટાળે શું કરવા ચાલુ રહ્યું છે, કેમ કે હવે સરકાર પણ ચાહે છે ગમે એમ કરીને નેક્સ્ટ જે ઇલેક્શન આવી પહેલાં ગમે સમાધાન થઈ જાય, આ વાત ક્લિયર છે. એટલે હવે ઘણું બધું થશે, તો એમાં ખાસ ધ્યાન રાખજો, બધાને પૂછીને પછી જ કાર્યવાહી કરજો. બસ આટલું જ આજનું મારે કહેવાનું છે તમને. જય માતાજી, જય ભવાની.